ઓલપાડના મૂળદ ગામની ઘટના. પીવાના પાણીની જર્જરિત ટાંકી પાડવાની કામગીરી દરમિયાન બની ઘટના. જર્જરિત ટાંકી મૂળદ સેવા સહકારી મંડળીના મકાન પર પડી ટાંકી. ટાંકી પડતા અફડાતફડીનો માહોલ. જોકે મંડળીમાં કામ કરતા કર્મચારી બહાર હોવાથી મોટી ઘાત ટળી. નજીક સ્કૂલ પણ કાર્યરત હતી, જોકે બાળકો એક દિવસના પ્રવાસે ગયા હતા. હાલ સહકારી મંડળીના બિલ્ડિંગને ભારે નુકસાન.
દેવ પટેલ, સરપંચ મૂળદ.
વસુભાઈ, ટાંકી પડી છે કઈ મંદિરના મકાન પર, શું થયું છે?
હા હાજી, એમાં શું છે કે આ જર્જરિત ટાંકી ઉઠીને એટલે ઘણા સમયથી આ ગામમાંથી કહેતા હતા કે ભાઈ, આ ટાંકી ઉતારી નાખો, નહીં તો કોઈ દિવસ હોનારત થશે. એટલે મંડળીમાંથી બી પંચાયતને લેખિતમાં મળેલું હતું. એટલે અમે ટીડીઓ સાહેબના ને એના ઓર્ડરથી આ કામગીરી કરતા હતા. એ સમય દરમિયાન આ ટાંકી પાડવાતી વખતે સોસાયટીના મકાન પર પડી હતી ને કોઈ હોનારત થઈ નથી, જાન હોનારત કોઈ થઈ નથી.
મતલબ જ્યારે ટાંકીનું કામ ચાલુ હતું બધા હટાવી દીધા હતા.
હા, બધાને હટાવી લીધેલા હતા, આજુબાજુ બધાને હટાવી લીધેલા. વાહન વ્યવહાર ટોટલ બંધ કરી દીધેલો હતો.
મંદિરમાં નુકસાન થયું છે?
મંડળીમાં નુકસાન થયું છે.